નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના આશીર્વાદ અને પ્રેરણાથી ભરૂચ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આજરોજ ટ્રાફિક પોલીસના જવાનોને છાસનું વિતરણ કરાયું હતું. છેલ્લા કેટલાય દિવસથી ઉનાળાની ગરમીના કારણે ડિહાઇડ્રેશન થવાના બનાવો તેમજ મૃત્યુના કેસો નોંધાઈ રહ્યા છે. રાજ્યમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની ઉપર સતત બતાવી રહ્યો છે, ત્યારે ભરૂચની વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા ટ્રાફિક પોલીસના જવાનોને સતત છાસનું વિતરણ કરાયું હતું.
પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી એકસો આઠ વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદથી આજે અમે છાશ વિતરણ કરવા જઈ રહ્યા છે. આ ગરમીને જોઈને પોલીસ કર્મીને ડિહાઇડ્રેશન ના થાય એના બદલ અમે આજે ઝાડેશ્વર, શક્તિનાથ, જંબુસર ચોકડી, એબીસી ચોકડી બધે છાશ વિતરણ કરવાના છે અને અમે આવી સેવા આગળ ફ્યુચરમાં બી કન્ટિન્યુ કરશું એવું અમે ટીમ એ ફાઇનલ કરેલ છે. Thank you.
Vallabh Kulbhushan Shri Vrajraj મહોદય શ્રીના આશીર્વાદથી અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી આજે અમે એમના બેનર હેઠળ દરેક સર્કલ ઉપર જે ટ્રાફિક પોલીસ ઊભા રહે છે એ લોકોને ગરમીથી બચવા માટે એ વિવાયોના બેનર હેઠળ અમે લોકો આજે છાશ વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને ફરીવાર આગળ પણ અમે લીંબુ પાણી અને વગેરે ઠંડા પીણાઓથી એ લોકોને ગરમીમાં રાહત મળે એવા અમે પ્રયત્ન કરતા રહીશું. જે જે શ્રીના આશીર્વાદથી અમે આ કાર્ય કન્ટિન્યુ રાખીશું. Thank you.
હાલ જે ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાવ્યું છે, સતત કેટલા દિવસથી ગરમીનો પારો વધેલો છે, એમાં જિલ્લા traffic police continuous city traffic પણ રોડ પર કામ કરી રહી છે. એ લોકો જે તડકામાં કામ કરે છે એ લોકોને ડિહાઇડ્રેશન ના થાય એટલા માટે થઈ અને યુથ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા છાશ વિતરણનું જે આયોજન કરવામાં આવ્યું છે. અમારા માનનીય ડીએસપી સાહેબ શ્રી પણ અમારી ઘણી બધી ચિંતા કરે છે આ વિષયમાં. એમના તરફથી પણ અવારનવાર સૂચના મળે છે કે તડકામાં પોતાને ખૂબ જ સાચવવાના છે, ખૂબ પાણી પીવાનું છે, લીંબુ પાણીનું સેવન કરવાનું છે, છાશ પીવાની છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે આ જે સંસ્થાએ જે આયોજન કર્યું છે એમના માટે હું આભાર માનું છું. Thank you so much. જય હિન્દ.
Bureau report, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.